અમદાવાદ ભાવનગર હાઈવે પર આજે બરવાળા પાસેના એકસો ત્રીસ જેટલા કાચા પાકા ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. મામલતદાર અને તેની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સવારથી જ આ ડિમોલેશનની મુખ્ય કામગીરી શરૂ કરવામાં આવી હતી. લોકોના ટોળાને ટોળા એકત્ર થયા. બરવાળા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો વિસ્તૃત અહેવાલ. બરવાળા શહેરના મુખ્ય હાઈવે પર તંત્ર દ્વારા આજે મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ ભાવનગર હાઈવે રોડ પરના બરવાળા શહેર ખાતેના રોડની બંને સાઈડના દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. એકસો ત્રીસ જેટલા દબાણો જે છેલ્લા ત્રીસ વર્ષથી કાર્યરત હતા, આવા ધંધાકીય એકમો ઉપર આજે વહીવટીતંત્રએ બુલડોઝર ફેરવી દીધું હતું. બરવાળા હાઈવે પર ઓગણસિત્તેર જેટલા પાકા બાંધકામો સહિત અનેક કાચા બાંધકામ મળી કુલ એકસો ત્રીસ બાંધકામો ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું હતું અને બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. મામલતદાર પ્રજાપતિ, નગરપાલિકાનો સ્ટાફ અને વિશાળ પોલીસ કાફલા સાથે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આજે દબાણ હટાવવાની કામગીરી સવારથી જ શરૂ કરવામાં આવી હતી. મોટાભાગના દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યા હતા અને મામલતદારને સાથ સહકાર આપ્યો હતો, પરંતુ જે લોકોને નોટિસનો પીરિયડ પૂરો થઈ ગયો હોય અને દબાણ દૂર નહીં કરતા, આખરે તેના દબાણો પર આજે મામલતદાર અને તેની ટીમે પોલીસ બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.
અ, અત્યારે અહીંયા આપણે જે છે ને આખા વિસ્તારની અંદર અઢી કિલોમીટર જેટલો વિસ્તાર છે, જેની અંદર હાઈવે ઉપર રોડ સાઈડના વિવિધ દબાણો હતા. એકસો ત્રીસથી વધારે યુનિટ્સ અહીંયા હશે કે જે અનધિકૃત ઓક્યુપેશન તો હતું, પણ છેલ્લા છ વર્ષથી ચાલતા અલગ અલગ લિટિગેશનો પછી પણ એમને કોઈ પણ પ્રકારની જ્યુડિશિયલ રાહત કે એવું મળેલું નથી. અને અત્યારે હાલ હાઈવે પર રોડ ડેવલપમેન્ટ અને સાથે સાથે નગરપાલિકા દ્વારા રિહેબિલિટેશનના પ્રોજેક્ટો આગળ કાર્યરત છે, તો એના સંદર્ભે જે છે આ કાર્યવાહી છેલ્લા એક મહિનાથી જે છે ડ્યુ પ્રોસેસ મુજબ ચાલુ હતી અને નિયરલી વીસ હજાર સ્ક્વેર કિલોમીટર જેટલો વિસ્તાર એ થશે આજુબાજુના તમામ ભાગનો, એનું અત્યારે એન્ક્રોચમેન્ટ રિમૂવલનું કામ ચાલુ છે.
સર, દબાણ કરતા દ્વારા સ્વૈચ્છિક દબાણ પણ દૂર કરતા જે પ્રમાણે માલ સામાન દૂર હટાવી લીધો છે અને શાંતિપૂર્ણ માહોલમાં દબાણ હટી રહ્યું છે, કેટલો સહકાર છે?
યસ, એ તંત્ર તરીકે અમારું નગરપાલિકા તંત્ર, ચીફ ઓફિસર શ્રી, એમની ટીમ અને વહીવટી તંત્ર તરીકે, પોલીસ વિભાગ તરીકે અમારા સૌ માટે એ ખૂબ સારી વસ્તુ છે કે આગળ જે છે આ આ એન્ક્રોચમેન્ટ રિમૂવલ પછી જે પ્રોસેસ અહીંયા રિહેબિલિટેશનની થવાની છે એમાં સ્વૈચ્છિક રીતે પંચાણું ટકાથી વધુ લોકો જે અહીંયા કાર્યરત હતા એ લોકો અમારી સાથે જોડાયા છે અને છેલ્લા ચાર દિવસની અંદર એમને વોલન્ટરીલી સ્વૈચ્છિક રીતે જ જે છે અહીંયા એને દૂર કરવાની પ્રોસેસ કરી છે અને અમને ખૂબ સારો સહયોગ આપેલો છે. એના માટે અમે બરવાળાના લોકો જે છે એના પણ આભારી છીએ તંત્ર તરીકે.